રહેતા હોય એવું આજે પણ વલણ, તો પણ એ બરાબર. પટેલ સમાજ, અમરેલીમાં પેલી બેનને, પટેલની દીકરી, કોઈ પણ સમાજની હોય, ખાલી ટાઈપમાં ભૂલ કરી, ભૂલ એટલે એને કીધું એના સાહેબે એ એને કર્યું ને રાત્રે બે વાગે ઉઠીને એનો વરઘોડો કાઢવાનો, તો એ તમારે મત આપવાના, તો એ ભાજપવાળા હોય તમારે મોઢું નહીં ફાડવાનું. કોઈ બેન ઉપર રેપ થાય, બળાત્કારી હોય, જેને પથરા મારવાના હોય, એને જ્યારે કોઈ પાર્ટી ખેસ પહેરાવે, ટોપી પહેરાવે, ફૂલ ફૂલવાળા પહેરાવે, પગે લાગવાનું કે પથરા મારવાના? મને સમજાવો તો ખરા, આપણે કઈ દુનિયામાં જીવીએ છીએ? કેટલી દીકરીઓ હોય? હમણાં પેલી દીકરી વીએસમાં ઝઘડિયાની બેન, ઝારખંડની ક્યાંકની હતી, એની ખબર ખબર કાઢવા નહીં જવાનું. અને મમતા બેનર્જીમાં જે કોઈ બેનને કંઈ થયું હોય તો આખા દેશમાં તમારે મીણબત્તીઓ હળગાવવાની. તમારા રાજમાં રોજ થાય છે આવું. દર વર્ષે કેટલી બહેનોનું બળાત્કાર થાય, કેટલી બહેનોની સલામતી નથી હોતી, બહેનોનું શોષણ થાય છે. એ આંગણવાડીવાળી બેન હોય, બીજી બેન હોય, સરકારી કર્મચારી હોય, ત્રીજી હોય, ગમે તે. આ શું છે? તો મમતાબેન બીજા પક્ષની છે માટે એનો વિરોધ, તમારા તમારા રાજમાં થાય વિરોધ નહીં કરવાનો? કયું સ્ટેન્ડર્ડ છે આ તમારું? તમે શેના માટે પબ્લિક લાઈફમાં પડ્યા છો? આવો પક્ષાપક્ષી, બેનના બળાત્કારમાં પક્ષાપક્ષી ક્યાં જઈને અટકવાનું છે? અને એટલે આ બધામાં હું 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 કોઈ ભાજપવાળો હોય એને બી કહું છું, તો શેના માટે તું પડ્યો છે આમાં? સાચું હોય તારા તારું મોં નથી ફાટતું? વડોદરામાં ગરબડ થાય તો બોલાય નહીં તારાથી, કાંઈ ના કરાય? એટલે આપણને આપણને લાગે કે જાહેર જીવનમાં હરહરતો અન્યાય અને અંદર રહીને વિરોધ કરવાનો, પણ બહાર બોલવાનું નહીં, કંઈ ચાલે નહીં. તો તમે બળાત્કારીઓને, ગુંડાઓને, લોકોને લૂંટવાવાળા લોકોને ટોપી પહેરાવો અને ખેસ પહેરાવો, તો શેના માટે, કયા સિદ્ધાંત નીતિ માટે ભાજપમાં પડ્યા છો? શું લેવા ભાજપમાં પડ્યા છે? વડોદરા આખું